જોહાર, જય આદિવાસી. હું રાકેશ ચૌધરી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજરોજ અમે તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંબાચ ગામે આવ્યા છે. અહીં અમને આંગણવાડીઓ વિશે માહિતી મળી. તો મારી પાછળ જે તમે જુઓ છો તો એ અંબાચ એકની આંગણવાડી છે, જેની પરિસ્થિતિ એકદમ જર્જરિત છે. વર્ષ બે હજાર ઓગણીસમાં આ જે આંગણવાડી છે એને જર્જરિત જાહેર કરવામાં આવી હતી અને હાલ એટલે કે ચાર વર્ષ પછી હમણાં આ જે આંગણવાડી છે એનું મકાન બનાવવા માટેની મંજૂરી મળી છે. આ આંગણવાડી માટે બાર લાખ રૂપિયા પાસ થયા છે, પરંતુ હવે એમાંથી કેટલા બનશે અને ક્યારે આંગણવાડી બની રહેશે તે ખબર નથી. એવી પણ માહિતી મળી કે એક બે દિવસમાં આ જે આંગણવાડી છે એ તેનું ખાતમુહૂર્ત કરવાનું છે. હવે ચૂંટણી આવી રહી છે તો હવે આવા કાર્યક્રમો શરૂ થઈ જશે, પરંતુ વાસ્તવિકતા એ હોય છે કે જ્યાં સુધી ચૂંટણી નથી આવતી તો ત્યાં સુધી આ બધી બાબતોએ ધ્યાન નથી આપવામાં આવતું. વર્ષ બે હજાર ઓગણીસમાં જ્યારે આ આંગણવાડીને જર્જરિત જાહેર કરવામાં આવી ત્યારબાદ આ જે આંગણવાડીના બાળકો છે એમને જે તમે સામે પેલું પંચાયતનું મકાન દેખાય છે, પંચાયતના મકાનમાં બેસાડવામાં આવતા હતા. બે વર્ષ ત્યાં બેસાડ્યા, ત્યારબાદ એમને આજે આયુષ્માન ભારતનું મકાન છે, આરોગ્ય કેન્દ્ર, ત્યાં બેસાડવામાં આવે છે. એટલે ચાર વર્ષ સુધી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે જે સરકારી અધિકારીઓ છે તે આ બધી બાબતોમાં ધ્યાન નથી આપતા અને હવે જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે તાત્કાલિક આનું મકાન પણ મંજૂર કરવામાં આવ્યું છે અને ખાતમુહૂર્તનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આના પહેલાં પણ અમે એક આંગણવાડીની મુલાકાત લીધી, ત્યાં મકાનનું કામ અટકાઈ અટકી ગયું છે અને આનું તો હજુ શરૂ જ નથી જયું થયું. એટલે હવે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં કામ શરૂ થશે અને આ જે આંગણવાડી છે એનો લાભ અહીંના જે બાળકો છે એમને મળશે. આ બાબતે કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે શરૂઆત થાય તે બાબતે માંગણી પણ કરવામાં આવશે. જોહાર, જય આદિવાસી.